કર્મચારીઓ માટે સેફ્ટી સેમિનાર આયોજન બાદોલી ટાઉન હોલમાં સાડા ત્રણસો થી વધુ કર્મચારીઓ જોડાયા દક્ષિણ ગુજરાત લિમિટેડ ના વિભાગીય અને પેટા વિભાગની કચેરીના ફરજ બજાવતા કર્મચારીઓ માટે સેફ્ટી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ તારીખ ત્રીસ સપ્ટેમ્બર પચીસના રોજ સરદાર પટેલ ટાઉન હોલ બાદોડી ખાતે યોજાયો હતો આ સેમિનારમાં બાદોડી મહુવા અને તાપી જિલ્લાના કર્મચારીઓ સેફ્ટી સંબંધની માહિતી આપવામાં આવી હતી જેમાં સાડી ત્રણસોથી વધુ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા મારું નામ ટી કે ચૌધરી નાયબ ઇજનેર બારડોલી ડિવિઝન ઓફિસ દક્ષિણ ગુજરાત વીજ કંપની આજે આપણે જે સેફ્ટી સેમિનાર પ્રોગ્રામ રાખ્યો છે એ નરેન્દ્ર મોદી સાહેબના જન્મ જયંતિ અને ગાંધી જયંતિ એ નિમિત્તે અમારા કોર્પોરેટ ઓફિસની સૂચના અનુસાર આ પ્રોગ્રામો કરવાના છે જેમાં વિવિધ પ્રકારના પ્રોગ્રામો અમે હાલ કરી રહ્યા છે એમાં સેફ્ટી અવેરનેસ માટેનો આજે પ્રોગ્રામ બારડોલી ટાઉન હોલ ખાતે રાખવામાં આવેલ છે જેમાં આપણે બારડોલી તાલુકો મોવા તાલુકો માંડવી તાલુકો ઉમરપાડા માંગરોળ તેમજ ઉચ્છલ નિજર અને બારડોલી વાલોડ તાલુકાના જે કર્મચારી છે આશરે સાડી ત્રણસો જેટલા કર્મચારીઓને આજે ભેગા કરીને અમે જે કોર્પોરેટ ઓફિસનો જે ગોલ છે કે ઝીરો એક્સિડન્ટ ગોલ તે ગોલ એચીવ કરવા માટે અને લાઈન સ્ટાફ વરસાદનું વાવાઝોડું હોય કે ગમે તેવી આપત્તિ આવી પડે તો તે સમયે બધાએ ભેગા થઈને કઈ રીતે કામ કરવાનું અને કઈ રીતે સલામત રહીને કામ કરવાનું અને જેથી એમના પરિવારને કોઈ તકલીફ ના પડે અને પોતાને પણ કોઈ ના તકલીફ પડે અને ગામડામાં તેમજ આજુબાજુના શહેરી વિસ્તારમાં ટાઈમસર અને સમયસર આપણે સારામાં સારી વીજળી પહોંચાડી શકીએ એની સાથે જે પ્રશ્નો આવે છે એને પ્રશ્નોમાં કઈ રીતે સોલ્યુશન લાવવાનું એના માટે અત્યારે આજે ટાઉન હોલ ખાતે અમે ટ્રેનિંગનું સેમિનાર કરી રહ્યા છે એ સેમિનારનું માર્ગદર્શન આપવા માટે આજે અમારે ત્યાં જીડી ભૈયા સાહેબ જે સુરત જિલ્લાના મેઈન અમારા ઇજનેર છે તેમજ વ્યારા તાલુકાના એ વ્યારા ડિવિઝનના કાર્યપાલ એક ઈજનેસ છે ગોહિલ સાહેબ છે એમણે પણ સરસ અહીંયા આવીને અમને માર્ગદર્શન આપ્યું છે અને અમારો ઉત્સાહ વધાર્યો છે તદ મોદી સાહેબ જે આપણા આજે ભારત દેશના વડાપ્રધાન છે એમનું મિશન છે કે સૌર્ય ઉર્જા સોલાર ઉર્જા કે જેનાથી ભવિષ્યમાં જયારે આપણે પેટાળની અંદર જે ઓઇલ ગેસ અને એ બધું જે નીકળે છે એ જો ભવિષ્યમાં બંધ થઈ જશે અને આજે એવું કહેવાય છે કે રોટી કપડા અને મકાન એ પછી હવે જે ચોથી જરૂરિયાત ઉભી થઈ છે વીજળી એ પણ આ જો ભવિષ્યમાં આ પેટાળમાંથી જે નીકળતી ઓઇલ અને ગેસ જો બંધ થઈ જશે તો આ જે તંત્ર ચલાવવાનું હશે તો કઈ રીતે ચલાવશો તો એના માટે એમણે પણ એવો વિશિષ્ટ વધારે ભાર આપ્યો છે એ ભાર એટલા માટે આપ્યો છે કે જે સૌર્ય ઉર્જા છે કે વિન્ડ ઉર્જા છે કે જેને આપણે એ અઘરી છે કરવી કારણ કે એના માટે જગ્યા વધારે રોકાય છે બધું છે પણ ફ્યુચરમાં એની જરૂરિયાત ઊભી થશે એટલા માટે અમને માર્ગદર્શન આપીને અમે પણ લોકોને માર્ગદર્શન આપીએ છીએ આજે પણ માંગરોળ ખાતે અમે એ પ્રોગ્રામ રાખ્યો છે કે ઘરે ઘરે જઈને આ રીતે અમે એમને સમજાવીએ કે સોલાર એનર્જી કઈ છે અને વધારે વધારે લોકો એનો લાભ લઈ શકે અને ભવિષ્યમાં એમને પણ વીજળીનો જે ખર્ચ આવે છે એ પોતે પણ એ બચાવી શકે એક બાજુ વીજળીના પૈસાની બચત થઈ શકે અને સરકાર શ્રી દ્વારા જે કઈ છે ફ્યુચરમાં જયારે જરૂરિયાત પડશે ત્યારે એ વીજળી જનરેશન આપણને કામ લાગશે એના માટેનો પણ માંગરોળમાં આજે જંગ ખાતે આ પ્રોગ્રામ આજે રાખવામાં આવ્યો છે એમાં પણ ઘરે ઘરે ફરીને અમારા એમ્પ્લોય આજે એ માર્ગદર્શન આપશે તદુતર આ અઠવાડિયા દરમિયાન અમારી કોર્પોરેટ ઓફિસના માર્ગદર્શન અનુસાર અમે ગામમાં પણ રેલીઓ કરી છે તાલુકા લેવલે રેલીઓ કરી છે નગરપાલિકા લેવલે રેલીઓ કરી છે અને એમાં પણ લોકોને જાગૃતિ આપણે આપી છે કે સોલારનું કઈ રીતે આપણે ઉત્પાદન કરી શકીએ સોલારમાં કઈ રીતે આપણે પોતાના પૈસાની બચત કરી શકીએ વધતા સ્કૂલોમાં પણ અમે એ રીતે છોકરાઓને પણ ગાઈડલાઈન આપીએ છીએ એના માટે પણ વક્તૃત્વ સ્પર્ધા પછી ડ્રોઈંગ સ્પર્ધા અમે રાખી છે જેથી છોકરાઓને પણ અવરનેસ આવે કે જેનાથી એક્સિડન્ટ ના થાય અને થાય એના માટે પણ અમે એ રીતે કરીએ છીએ હવે અત્યારે સરકારશ્રીની બીજી એક યોજના છે કુસુંબી યોજના એમાંથી આપણે સોલારથી આપણે પાણીના પંપ સેટો આપણે ગામડે ગામડે આપવાની સરકારશ્રીની જે યોજના છે તેની પણ અમે માહિતગાર કરીએ છીએ આ રીતે સમાજને અમે કઈ રીતે ઉપયોગી થઈ શકીએ